આ વિશ્વમાં આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી આ દસમો યોગનો દસ વર્ષ પૂરા થયા અને દેશને દુનિયાની જે નજર છે ગુજરાત ઉપર, અને એમાંય આ દેશના વડાપ્રધાન એના ભાગરૂપે મોરબીમાં આજે યોગનો કાર્યક્રમ હતો. વહીવટી તંત્ર દ્વારા સારામાં સારું જે આયોજન કર્યું છે અને આશરે લગભગ ત્રણેક હજાર અમારા ભાઈઓ બહેનો અને વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો અને આ યોગ કાયમ માટે ચાલુ રહે એવી પ્રેરણા પણ મોરબીમાં ચાલુ થાય એવી પણ અમે આહવાન કર્યું છે. એમની વ્યવસ્થા અને મોરબી જિલ્લામાં એક રમતગમતનું એક સારું એવું એક પોસ્ટ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું. પચીસ વીઘામાં લગભગ વીસેક કરોડના ખર્ચે ત્યાં તમામ વિદ્યાર્થી ભાઈઓ અને મોટા પણ ઉંમરનાને જે પણ કસરતથી માની યોગ્યાથી યોગ્યથી કરવાના જે પ્લાનિંગનું લગભગ એકાદા વર્ષમાં એનું કામ પૂરું થઈ જશે. જીવનમાં આપણા દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ અઢાર કલાક કામ કરતા હોય તો મને એવું લાગે છે કે અમારે કમસે કમ સોળ કલાક કામ કરવું પડે અને એમાંય વિદ્યાર્થી અને ભાઈઓને જો જેટલું કામ કરશે એટલું માનસિક રીતે શરીરને ફાયદો થશે અને સારી રીતે રાતે નીંદરે પણ આવશે.
આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે મોરબી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણા જિલ્લા પંચાયતના પ્રમુખના તથા મોરબીના આપણા ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને અને આપણા આરએસએસના શ્રી જયંતિભાઈ ભડસિયાના ઉપસ્થિતિમાં આજે આ યોગ દિવસ ઉજવણીનો કાર્યક્રમ નક્કી કરવામાં આવેલ, જેમાં મોરબી શહેરના બહોળા પ્રજાએ અમારી જે આપના મારફતે પ્રસિદ્ધિ કરવામાં આવેલી તેના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા અને આ સફળ કાર્યક્રમ આજરોજ સમાપન થયેલ. આ કાર્યક્રમમાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ નડાબેટથી રાજ્ય કક્ષાનો કાર્યક્રમ કર્યો અને સમગ્ર રાજ્યને સંબોધિત કર્યું. માન્ય પ્રધાનમંત્રીશ્રી દ્વારા શ્રીનગરથી સમગ્ર રાષ્ટ્રને સંબોધન કરવામાં આવ્યું અને અત્રે યોગના ત્રણ અભ્યાસુ અને ટીચરો દ્વારા અત્રે ઉપસ્થિત બે હજાર જેટલી મેદનીને યોગની એક જે શિબિર કહેવાય અને એક પ્રશિક્ષિત કહી શકીએ કે પ્રશિક્ષણ આપવામાં આવ્યું. યોગ ભગાડે રોગ. આપ સૌને તો ખબર જ છે કે આપનું જો તન અને મન સંપૂર્ણ સ્વસ્થ રાખવું હોય તો યોગ કરવા આવશ્યક છે. જે આપણા વર્ષોથી ઋષિમુનિઓ યોગ કરતા હતા અને જે યોગનું એકદમ નાનકડું સ્વરૂપ હતું એને આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ દુનિયાવી કક્ષાએ લઈ જઈ અને એને આંતરરાષ્ટ્રીય મહત્ત્વ અપાયું અને વિશ્વએ પણ એનું મહત્ત્વ સ્વીકારવું પડ્યું અને એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બનાવવો પડ્યો અને જેની ઉજવણી આપણે એક દિવસ માટે આજે કરીએ છીએ. પણ હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે આ એક દિવસ ના ઉજવતા યોગ દિવસ આપણો બારે મહિના યોગ કરીએ અને આપણું તન અને મન બંને સ્વસ્થ રાખીએ. અને જો મન સ્વસ્થ હશે તો આપણું જે પણ કાર્ય કરવાનું છે, આપની નોકરી, આપનો ધંધો, આપની જે પણ પ્રવૃત્તિ હશે એ આપ ખૂબ સારી રીતે કરી શકશો. તો આપ સર્વે યોગ અને આ જે યોગને સંબંધિત જે પણ પ્રવૃત્તિઓ છે, ધ્યાન, એ પણ આપ એનો અવશ્ય ઉપયોગ કરો. આપના જીવનમાં સવારે ઉઠી અને કસરતની સાથે જો યોગ અને ધ્યાન કરશો તો આપની ડૉક્ટર પાસેની મુલાકાતો અવશ્ય ઓછી થશે એવું મારું અંગત માનવું છે. અને આપની તબિયત ખૂબ સારી રહે, આપ સૌ નિરામય રહો, આપ સૌ નિરોગી રહો એવી અભ્યર્થના સાથે.